ગંભીરના પુલનો જે બનાવ બન્યો આખો, તમે જો આ ટ્રક કેવી રીતે ઉપર લટકી રહ્યો છે અને જે આ નીચેની જે જગ્યા બતાવે છે ને, તમે જો કેટલો ડિસ્ટન્સ છે આ. આ વિચાર કરી લો તમે, આ અત્યારે ક્રેનને બધું એ લોકોએ મંગાવ્યું છે અત્યારે આ બધું. વિચાર કરી લો, જેના પરિવાર જે એમાં મરી ગયા હશે, જેનું મૃત્યુ પામ્યા હશે, એનો શું દશા થઈ છે. આ હા, આ પિકઅપ ગાડીઓ તમે જો, ઇકો ગાડી જુઓ, વિચાર કરો, આ બાર ટાયર ગાડી છે એ પણ અંદર ઉલટી પડેલી છે. આ લોકો માણસો લાશો લઈ જાય છે. તમે વિચાર તો કરો, ઇકો ગાડીનો તમે આની હાલત તો જો, આમાં માણસ બચ્યા હશે, વિચાર તો કરો. અને આ રિક્ષામાં તો ખરેખર આ આ સરકારની કેવી બેદરકારી કહેવાય કે આ માણસોની કંઈ કિંમત જ નથી હવે ખરેખર. પણ આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી કરી બધાને આ વીડિયો જોવે, એને ખબર પડે અને બધા સુધી પહોંચાડો. જેટલો બને એનો વીડિયો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી આ ચેનલને.